વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી અને જેમાં ધારાસભ્ય કેયુર રોકડિયાએ પર્યાવરણના રક્ષણને લઈને રજૂઆત કરી હતી. એમએલએ કેયુર રોકડિયાએ કહ્યું હતું કે પર્યાવરણનું રક્ષણ કરવું તે કોર્પોરેશન, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની જવાબદારી છે. ત્યારે મહાનગરપાલિકામાં બિલ્ડરો દ્વારા વર્ષો જૂના ઝાડ પરવાનગી વગર કાપી નાખ્યા છે. વધુમાં તેમણે જણાવ્યું, કોર્પોરેશનમાં રજૂઆત કરવા છતાં કોર્પોરેશનની બિલ્ડરને નોટિસ આપીને સંતોષ માણ્યો છે. આવા બિલ્ડરો સામે એફઆઈઆર થવી જોઈએ.
વડોદરા શહેરની અંદર વીર સાવરકર પ્રાથમિક શાળાની બાજુમાં વર્ષો જૂના 3 થી 4 જેટલા ઝાડ જેને કાપી નાખવામાં આવી અને 30-40 વર્ષ જૂના વડના, લીમડાના અલગ અલગ પ્રજાતિના ઝાડને કાપી નાખતા આજે સામાન્ય સભાની અંદર એની કાર્યવાહીના મુદ્દે મેં કમિશનરે સૂચનો કર્યા હતા. કોર્પોરેશને નોટિસ પણ પાઠવી છે, પરંતુ નિયમ અનુસાર માત્ર એની પર 10,000 કે 20,000નો દંડ કરીને જો છોડી દેવામાં આવે તો એ યોગ્ય નથી. ત્યારે સરકારનું માર્ગદર્શન લઈને માનનીય કમિશનરશ્રીએ એફઆઈઆર સુધીની કાર્યવાહી આવા વ્યક્તિઓ પર કરવી જોઈએ, આવી મેં રજૂઆત કરી હતી. પર્યાવરણની જાળવણી એ આપણા સૌની સામૂહિક જવાબદારી છે અને એ જ સંદર્ભમાં જ્યારે વર્ષો જૂના ઝાડ કાપી નાખવામાં આવે એ એક મોટો ચિંતાનો વિષય હતો, ત્યારે જાગૃતિ પણ આવે અને સૌ સભાસદો એકમત થઈને આવા વ્યક્તિઓના વિરુદ્ધમાં કાર્યવાહી કરી શકે એના માટેની આ રજૂઆત હતી. આવી જ રીતે બીજી રજૂઆત એક જનજાગૃતિના ભાગરૂપે વડની જે વડવાઈઓ છે, વડોદરા જે નામથી ઓળખાય છે વડના નામથી ઓળખાય છે.
કોર્પોરેશનના ધારા ધોરણ નિયમ મુજબ એની પરમિશન લઈને અને કપાય અને ત્યાર પછી કોર્પોરેશન જ્યારે ચિઠ્ઠી આપે છે એમાં વૃક્ષો વાવવા માટેનું લખાણ કરવામાં આવે છે કે તમે બીજા નવા વૃક્ષો ઉગાડવા, એ બીજા નવા વૃક્ષો ઉગાડે એ પ્રમાણેનું જે આયોજન કરવામાં આવ્યું ઠરાવમાં અગાઉના વર્ષોથી એ મુજબ અમલ થવો જોઈએ. ખરેખર જે અહીંયા ઠરાવ થયેલો હોય એ મુજબના નીતિ મુજબ કામનો અમલ થવો જોઈએ. એવું નથી કે એમાં શું છે કે નીતિ નિયમ મુજબ કપાવવા જોઈએ. મારે એમ કહ્યું એને પૂછીને કોર્પોરેશનના ધારા ધોરણ મુજબ અમલ કરવો, પરમિશનની માગણી કરવી જોઈએ જો ના હોય તો.
ચોક્કસ કોર્પોરેશન દ્વારા, કારણ કે વૃક્ષ જ્યારે કોઈક વૃક્ષ કાપવામાં આવે છે ત્યારે કોર્પોરેશનમાં ઓલરેડી નિયમ છે જ કે 8 નવા વૃક્ષો આપણે રોપવાના હોય છે અને અમુક એની ડિપોઝિટ જમા કરાવવાની હોય છે. તો બની શકે કે એમને જે માહિતી જેના દ્વારા આપવામાં આવી એમની પાસે કદાચ આ માહિતી કદાચ નહીં હોય, કારણ કે રિસન્ટલી અમે જે અમારા એક રિલેટિવ છે જેમના કમ્પાઉન્ડમાં ઉગેલું જે ઝાડ હતું, જૂનું ઝાડ, એના મૂળ એમના આખા કમ્પાઉન્ડમાં ક્રોસ કરી અને પાછળ બનાવેલી અંડરગ્રાઉન્ડ ટાંકીને પણ એની દિવાલને તોડી નાખી હતી. અને ત્યારે મારા દ્વારા એ જ વિસ્તારના વોર્ડમાં જ્યારે ઇન્ક્વાયરી કરવામાં આવી ત્યારે એમની જોડે 8 નવા વૃક્ષો વાવવા તથા ડિપોઝિટ જમા કરાવવામાં આવી છે. જ્યારે એ વૃક્ષો મોટા થશે પછી એમને પેલી ડિપોઝિટ એમની પાછી મળશે. એટલે જ્યારે આપણે એક વૃક્ષ કાપીએ છીએ ને, તો બીજા નવા 8 વૃક્ષો રોપવા એવી પેટર્ન છે જ. છતાં પણ કેયુરભાઈને પણ પૂછી લઈશું કે આ માહિતી કેવી રીતે એમને ક્યાંથી કયા વોર્ડમાંથી મળી છે. તો ત્યાં પણ આ વસ્તુ જો આ રીતનો નિયમ જો ઇમ્પ્લિમેન્ટ નથી તો આગળ બધા જ વોર્ડમાં અથવા સમગ્ર વડોદરા મહાનગરપાલિકાના દરેકે દરેક ઓફિસોમાંથી આ રીતનું જે પેટર્ન છે એ પેટર્નને આપણે ફોલો કરવામાં આવે કે એક વૃક્ષ જો આપણે કાપીએ છીએ તો એની સામે અમુક વૃક્ષ જે નક્કી કરવામાં આવેલા છે પર્યાવરણની રક્ષા માટે થઈને એટલા વૃક્ષનું વાવેતર પણ કરવામાં આવે, એને કાળજી રાખીને માત્ર એને.